વાનોળો ફરવાનું કેવા જાઉં છું. લે કપૂરજી, લે મારા બેટા, આમ બારે આવો બારે. મારા વિવાહ છે શું? આ બે બે પાછળ મારા બેટા મજા બાપ બેડો.
વિવાહ તો અમાર હોય જ ને, તાર વિવાહ વગરનું કઈ નહીં હોય આ બધું.
આ કેટલા દાડાનું છે લગન?
લગ્ન તો કોઈ નક્કી જ નહીં, હમણાં તો હેડે જ જવાનો છે જીતે જીતો હોય.
હે એમ એટલે એવું છે એમ ને?
આ મારો છોકરો છે, પરણાવું.
એ તો ખબર છે. વાનોળો ફરવાનું કેવા આવ્યો તો તો વાનોળો ફરવા
કેમ વાનોળો ફરવા ફરવા ના હોય, વાનોળો ખાવાનો હોય.
ઓલું હોય વાનોળો કરવા,
હા, કરવા નહીં લ્યા, વાનોળો ખાવાનું કહો.
વાનોળો ખાવા એમ.
હા,
અરે એ વાનોળો ખાવા અને ભાઈ પોલી ભરાવા.
તે ભરી તે ભરી નાખે ને.
હે તો ત્યાં હું હા કરવા આવ્યો છું.
હવ ત્યાંનો
ચાલો ભાઈ આયા છે એટલે ઓલું લઈ રહ્યો ને કાંક માથે ઉટાડવાનું.
એ હખાયો હખાયો ગાંડો મારે તો નતો રાખવો, પણ
હખાયો કોણ છે? પણ હે લાડા કરતા તમે એમ હખાયા જેવા લાગો.
લાડાને ઉજમ એના કરતા મારે એના કરતા ઘણો છે.
હા તો લ્યો, આપણે પકડવું પડશે ને.
આ તો અતારી હું એ થોડોક વહેલો પડ્યો ને કતારી તો હું વરઘોડા ને ભરઘોડા ને બધું કરો.
હા લ્યો
લાવો હળો.
હેડો.
તે ચોઘડિયા જો જો વીરડા, જો ઘડિયા જો જો, માતાને પાપા ડગલા ભરજો પરેશ ભાઈ વીરડા, જો ઘડિયા જો એ શિરીએ શિરીએ પરેશભાઈ અંતરા ઉડાડે, એ અંતરા ઉડાડે પરેશ ગલાલે ઉડાડે, એ અંતરા ઉડાડતા લાજ વારો મણારા, શિરીએ શિરીએ રે વીરો અંતરા ઉડાડે.
જો જો વીરડા ગડિયા જો જો પરે ભાઈ વીરડા ઘડિયા જો જો.
વિષ્ણુજી ચમ ફોડું ગાતા નહીં, ભેળો રાખતો પૂરો વાનોળો ખાવા લઈ જો રહ્યા છો ને.
હો હે વાનોળો ખાવા પણ રાગ થોડોક ઓછો આવે છે,
એટલે ચમ ઓછો આવે
હવા હાથ ઓછો નીકળે છે.
તો તો તમે લાગો.
હા કેમ આમ થાય છે?
એટલે ચમ પણ આમ થાય, વાયરો ઘણો છે, વાયરો ઘણો છે.
હે હા થોડું વાનોળો ખાવાય લઈ ગયા નહીં, મોરથી ઉડે હરા.
એ હળવો હળવો હે લાડા કા કરી નો કૂસો.
કાકરી નો કૂસો વાગે.
વિષ્ણુજી મજા આવી ની?
હો
એ હળવો હળવો હે લાડા કા કરી નો કૂસો.
તારો બાપ ઘોડો થાશે પરેશ કાકરી નો કૂસો વાજો.
એ એ આમ આવું ના ગવાય ભોંડું,
તો તમે મોરે ગાય તો મારે ચેડે પૂરું જ કરવું પડે ને.
પણ એ તો કાંઈક બીજું કહી દે ભોંડું, બાપ નું ક્યાં કોર્યા છો તમે?
ચાલે ઈ તો હડો આમાં તો
સારું લ્યો.
આ ગફુરજી, હા
હા,
વાનોળો ખાવા હાથ બાપ
વાનો વાનો ખાવા તાયા રા
વળતા આવો તો મારી
ચાકને
અત્યારે અહીં લઈ જઉં અમારી
અત્યારે વિષ્ણુ ચિંતા ખાતા હો, વળતા તમારે ત્યાં પતાવતા હો.
વળતા આવો તો હંડો ત્યાં ઘડી હું તૈયાર કરીને રાખું બધું.
સારું, ખાવાનું વ્યવસ્થિત રાખજો નાખજો ભાઈ.
બધું તૈયાર.
મારો મારો છોકરો જો અહીંયા બરોબર સોરિયમ જાય અને ઝાડા થઈ જાય તો કેવી ઉપાધિ થાય એમ કહો.
બરોબર. એ તો તમે મોલ્લા દાડે હાલે એવું મળશે.
આમ મરસા બરસા ના રાખતા એમ કહું, નકર મારા છોકરો અહીંયા પછી ફેરા ફરતો ફરતો ક્ષેત્રમાં દોડતો હશે તો આમ
ના ના, એમ તો સારું છે.
ના ના, એવું ના હોય.
ના ના, એવું નહીં કરે. હાંડો
હેડો.
હે
ના,
હાંડો તો
લાડી વાટ જોઈને બેઠી હોય ના પાડી. આ મફતના ફૂલડા ના
એ ગફુરજી, વળતા આવજો તો.
વળતા વળતા.
હે તમે તૈયાર કરીને રાખો તા ઘડી આવે તા કેરીનો રસ પીતા આવો અમે.
હારું, હેડો.
તે વેટી તારા યવળા હવળા હીરા મોટા ને કરે વિવા ફૂપારી હવા
હવળા હવળા હીરા મોટાને ઘરે વિવા ખોપારી હવા લાખની.
લાખની. તૈયાર હશે ને આમ બધું?
અહીંયા જઈને કરવાનું છે તૈયાર નથી કરી
કેમ ડોશી ક્યાં ગયો? તો તારે એમને લુખે લુખા વાનોળા શું ખવડાવવા આવો હોય?
તો તમે કઈ જાવ કોક દાડો.
કઈ તો જાય ને અમે ખવડાયા હશે આગળના દાડે.
હા, તેમ જ ને તાર
તારે કોઈનું લેણું રાખવું નહીં.
તેમ જ હા કરવા આવ્યો છું.
આ વાનોળા એ લેણું જ કહેવાય, પોહલી વાનોળા બધું લેણું જ છે.
ઓય હેડો, બેહો, હું તૈયાર કરી દઉં હો તમને.
ગોદડું બોદડું લાખો મારા ચમ
લાડર ગોદડું ના હોય તારી પણ એમાં જવાનું છે, શું કરવાનું છે તેમાં કહું હું, ગોદડું ના પથરાય એને.
સારું સારું આવતા રહો. એ બટી આવતો રહે.
પછી હું હા કરવા આવું હો.
મારે તો ગામમાં છોકરા ખૂટ્યા, કોઈ હખાયા થવા વાળા ના.
ઓય
અત્યારે આ મૂન માર છોકરો ને હખાય તો એને વાનોળો ખાવા આયા. હા વિષ્ણુજી તો એટલે આવો પૈસા બાવો ગામમાં એક દાડો આખો દાડો રિક્ષા લઈને આવો ને પહોંચ્યો ને વાનોળા ખાખા કરવા. હું આ હવે ક્ષેત્રમાં પતાવી રહ્યા કોણ આજ આજ પતાવી નાખશે. કાલ ગામમાં આવતા રહે ને કાલે આખા વાહમાં વાનોળા ખાખા કરવા. ભલાક પછી જાન લઈને જાય તીધા ઝાડા થઈ જતા. સારું લો
હેડો, હવે આપણે તૈયાર થઈ ગયું છે બધું.
હવે હેડો તો હેડે બટી.
હે એમ કરો ને, કરો કરો, બે બે જણા હેડો.
હા
હખાયો કોણ છે?
હખાય છોકરો
તો બે જણા હેડો કે તો આબુ તમારે?
સારું કીધું. ના હવે તો તમે નહીં લઈ જાય જ નહીં આવો.
હારું હેડો, ત્રણ વાટકમ કાઢ્યું છે આમ તો.
કીધું હોત તો સારું હતું.
હેડો, ત્રણ વાટકમ કાઢ્યું, હેડો. સારું
મારા બેટા છોકરા હેડે બટી.
આયો.
અલ્યા તો
ચંપલ તો કાઢી દેજો અહીંયા. હેડો, આમ ફરીને બેસજો. આમ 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 ફરીને બેસો આમ.
હમણાં કી બાજુ લ્યા પણ હમણાં તો સાદો સામો પડારો ચમ તડકે બેહાર્યા છે
એ તડકે તો હવે આ પતરા હવે લખાવાના.
તે પણ આજુ ને આ બરાબર બેહી જોડો સારું.
હા, જાય કરી છે. હા, બેસજો બેસજો, હેડો.
લાવ હાલો હાથ ખાઈ ખાઈ પતાવા જાવું છે. અડધું ગામમાં જાવું છે કાલે ઓટો મારવો પછી પછી કેટલા ઠકાણા વાણોળા ખાવા આવીએ એકાશું
શું ભરે જો પંખો ચાલુ કરો. હેડો. લે હો હો, હતા ભાનોળામ તો કહેવા ના આવે કોઈને.
બટે ખાઈ લેતા રેડ જીવ હોય ખાઈ રે. હે આ રોટલા ચાર ના છે ફોન તૂટતા ને
હા, રોટલા ત્રણ દાડાના હે ડોશી દે છે રાધન પર ને.
મોઢું આવા વાનોળા ના હોય, માણસ તો માણસ નથી.
થોડો ભાઈ એમ
પંખો ચાલુ કરો, મેલ છેડો પંખામાં શું પહોંચી ખાવા રાખ્યું તમે?
હા, રડો તો ખાઈ રડો.
પણ શું ખાય? આ દાંત તો છે નહીં મારા, રોટલા સવાય મોઢું ત્રણ દાડાના.
પણ ત્રણ દાણાના રોટલા છે એમ કહું. અલ્યા તારી એમ વનોળો ખાવા આયા ને બે મોટા ખાઈને ઉઠી જવાનો એમ ના હોય કે આમાં ઢાપા ધરો આલો તમારે વીસ ઠેકાણે જવાનું હોય.
પણ એ એ હું એમ કઉ છું, આ વરગડિયો છે મારો છોકરો, અને તો હારા વાનોળા આલા એમ કઉ છું તમને.
તો એ વરગડી હોય તાર રોટલો થાવ કોણો માખણ છે તાર.
ઈ તમારા તો ફોણા લાગે, પણ આ તો આ દાંતે પડી ગયા, રોટલો નથી સવાતો.
પણ હવે વનોળામાં તો ખાઈ રહ્યા જે હોય. લાવું પાણી?
પાણી લાવો ને તેલ લાવો, હડો તેલ લાવો.
લ્યો તેલ લ્યો.
બટી હાથે લગાવી દે, એમ ના કરાય, હરખું થોડુંક લગાવો. વિષ્ણુજી ના લગાવવા.
ક્યાં સોપડવાનું હોય તેલ?
આ આ હાથે શાસ્ત્ર તો કરવું પડે પેલું.
આમ હે આમ આ હાસ્ય દોરવાનો કે
હા બસ બસ, લો રેડી રેડી. હા છે, નહીં દોર હોય તો તેલ આવી ગયું.
તો હા રોડ.
તમારો છોકરો પડ્યો ને તારે મેં કેરીના રસ ખવાર્યા
હા, પણ આ શું છે તાર?
અને દાબેલિયું લાવ્યો તો.
પણ આ શું છે તો?
આ તો ગોળ ને રોટલા. હેડ બટી.
તમારે તો ગોળ ને ગોળ જેવું માની લેવું પડે.
એ મકવા લાવ્યો તો લે.
હે મકવા નહીં લાયા?
ભૂલી ગયા.
હા રોડો, આ મેં અહીંયા આવવાના છે ને, મેલ દો આ વાનોળો તમારો.
હાલો પાછા આવરા છે અહીંયા આવશે. પાણી ભરાવા હતા.
હા રોડો.
હવે અમે ઊભા નહીં રહ્યા, ડાયરેક્ટ જાઉં વીરજી તો.
હે હા, તો પછી હું આવું હેડો. હો બધું મેલીને આવું.
હો આવો તો મેલી લાવો તો ખરી. એ વાત કહું, આ તો તમે આ ગોળ ને રોટલા ખાઈ ધર્યા છો વનોળામાં, પણ અહીંયા આવો વીરજી તો સારું હોય તો ખાઈ લો.
હા, શું કહેતા હતા કહો હેડો. હા
હેડો હકાનું હાલ તમે આવો તાર બે.
તો હાલ ના બેસતા, હું આ બધું લોય કરીને આવું.
હેડો
લડો પકડો.
ઓલું ગીત ગાજો ને ઓલું વેટી વાળું તમે તાર ગવરાય.
કયું આખો દાડા ને
વેટી તારા અવળા હવળા હીરા મોટા ને ગરી વિવા સોપારી હવા લાખની.
મોટાને ઘરે વિવાહો પારી સવા લાખની, એ મારા વીરને ઘડિયાળ જોશે, ગોખરુમાં મનડામું છે, સોપારી સવા લાખની.
હૈરી ગાજુ હો. હા આયો આયો હેડો.
એડો એડો, આ ગોળ ના ખાયા તું, ગોળ ના ખાયા, ગોળ ના ઢેબા તો મોઢે વળી ગયો છે. જબર શોખ છે વાનોળા હાલવાના. વાનોળા તો કોઈ રાખતા નહીં. સારું એક ગીત ગોરે ભોંડું, તમે સારું ગઈ નાખો વળી શું?
જીવ ગૌ ગો બોલો. પણ હવે ગીત તો ભાઈ રંગાય હવે
તો આપણે તરતા બૈર નથી, બૈરાને એક વાળા મેલા એવા આપણે.
તો તાર
હા બેહો, આવતા રહો.
બેહો બેહો હેડો. હે અહીંયા આવતું પાછું.
કા કા
હે આ તમે ઉઠો ને ઈ ભેળા મને કહેજો કે વિષ્ણુ હેડો, ઈ એટલું કહેજો.
મારા જ નથી ઉઠવાનું, હું તમારે તો ગોળનો રોટલો ખાઈ ધરી દઉં.
એટલે ભલે ખાધું પણ એમ કહેજો કે વિષ્ણુજી હેડો, હું બેસી ખાલી.
તમે બેસી જાઓ, તમે બેસી જાઓ.
હા એટલું કહેવાનું છે હો.
હા હા, ચિંતા ના, બેસી જાઓ.
આ બે હારો.
બેહો બટી બેહો, વાનોળા ખાઈ ખાઈ ધરી ગયો.
બે આવું નહીં હવે આવતા રહો, મોડું થાય છે.
આ જો હજી. હારા હારો.
આવતા રાડો.
હવે હું ઓલા ખરી ખાઈને ધરી રહ્યો છું, આ ત્રણે લઈ જાય.
હા, ના ના, આયા છો તો હવે ઘરે થોડું થોડું લઈ લો.
તમે મારું માનો, આ વિષ્ણુજી લઈ જાઓ. વિષ્ણુજી નતું ખાધું ઓલા ખરી.
ના ના, પણ થોડું થોડું બધાને લેવું પડે.
મારે ફોન આવ્યો છે એટલે તમે ખાઈ રહ્યો, હું આવજો.
ફોન તો પાછું ઉપાડે. હેડો.
વિષ્ણુજી ઉઠો તમે.
ના ના, પણ
હા રડો શાસ્ત્ર કરતા હું.
હાલો,
બેહાડો, હું લાવું.
ઓય છોકરાની જાન છડે છે કાલી બપોરી.
એ હજુ ખાવાનું હજી.
લા ઉઠ રે પરેશ, ભેટ પડે છે, પડતી હોય તો પડવા દેજે.
એ વિષ્ણુજીને હાથ મહિનાનું લોડાર ભરવા દે દે.
લેડો હેલો, ખાઈ લો.
અલા હેડો તમારા.
ઉતાવળ રાખજો, હજી ગામમાં જવાનું છે.
અલ્યા પરેશ કાળા માંથી આયો, પરેશ લોદે લોદે ખાય.
તમારો બાય લોંદે લોંદે ખાતો નહીં, લોંદે લોંદે તો તમે ખો હર્યા લોંદે લોંદે તો.
તો એવા જ છો તમે. હે તો વાનોળો ખાવા આવે, ખાવું જ પડે ને, ભૂસા ઉઠો.
હા, ભરી લો તમારું લોડર.
હા,
એ ગફુરજી, તમે આવતા રહો.
મને નથી ભાવતું આ સકર કેટું.
તમે લાયા તેવો લાયા છો.
વાયુ થાય પછી મારે અહીંયા ધાનમાં ઉલટી થાય તો ક્યાં સોરિયમ પછી મારા છોકરાને હગરવો.
આજના ઘરે વાનોળો ખાવા આવ્યો. હા, એ ઢીલા હોય છોકડવા.
આ વીરજીન કા ઈ નહીં હોય, તેલ જ ચાલે, તેલ ચાલે.
હે
પાણી લેતા આવજો.
લે ખોખા, તમે તો ભૂસ્યા છો.
કોણ?
તમે તમે
અમે તો ખાઈ રહ્યા, કેટલું ખાય હવે?
એટલે આ ખાધા વાળી રાખો ને. અમે હાજર ડોશી તમે કે ત્રણ દાડે જતી રહી છે મારે.
તો એ તો આમને વાનોળા ખાઈને ધરે જાય છે.
હારું,
અહીં જાય છે, અહીં જાય છે.
અને આ આખો ડબ્બો લઈને આ
આ ડબ્બો આખો
હોય, અહીંયા કાઢી લો.
ઓલું આયરું તેલ લઈ લો.
જો. હવે તેના ત્યાં જવાનું છે વાનોળો ખાવા.
હવે હગરમાન તો હા
હે
ટાંડો ઊભા થઈ જાઓ.
ક્યાં બોલાવાના છે?
હેડો.
કેરીનો રસ મારો બેટો હાલ લઈને આવ્યો.
હે એટલે એક વાત કેવી છે હમણાં રેદુ
કેરીનો રસ હાલ લઈને આવ્યો. તમારા
મને અહીંયા મને કહેજો,
એટલે કેટલું ખાશો?
ખબર પડી ગઈ રસની હે ને, અહીંયા કહેજો કે વિષ્ણુજી તમે હડો.
હા
હો
હા, તેમ જ મેં આ ખાધું નહીં અહીંયા રસ ખાવા હાર થઈ ગયો.
હારું, હડો તો અહીંયા મને કહેજો. હડો વિષ્ણુજી, હડો.
હા, હાર વડો. એ હડો બાટી હડો.
એટલે ક્યાં જાય? લાવ
મકવાસ તો તમે નથી લાયા ની? ના. અલ્યા પણ મકવા વગરનું બોડું લાગે, મકવા વગરનું બોડું.
લો, આ પકડો, હડો.
તમે ક્યાં જતા? લઈને આવવું પડે ને. દોડ્યા આવો એમને એમ.
અલ્યા તારા આ છોકરાની હડિયમ ને હડિયમ ભૂલી ગયો છું. અગ્રમ કરી હોય તો ખાતા જ આયા ભેળા ભેળા.
અહીં હડો, અહીં.
હા હેડો.
બસ.
એ હગરમ, ચમ ચમ છે? દારૂ પી પીને આવી રહ્યા છો? વાનોળો ખવડાવવો છે?
વાદળાની તૈયારીમાં જ છે.
સારું લ્યો, તારા કાં પાથરો હેડો હવે.
એ કહેજો કે ઓલા બે ગ્લાસ લાવજો રસના, બે ગ્લાસ, બે મગા કહેજો કે પાલા બે લાવજો.
લે તારો બે મિનિટ જબર ખાયા છો.
કેમ રસ ખાવા પીવો જ પડે ને.
હેરાન કર્યા હેરાન. છોકરા આના કરતા પારકા વિવાહ મારવા હારા, પણ ઘરના વિવાહ ખોટા.
એ હકરામ એ પારકા વિવામાં વિષ્ણુજી આવડો શું લટકો.
એ ગફુરજી,
એ વિવાહ વીતે ગાંઠી મેલશે ને પછી સડશે સટકો.
એ ગફુરજી, આ ચમ મોઢા મોઢે બેઠા છે?
કહું તો જો. અરે રે એ વિષ્ણુજી હમણાં તાકો, હમણાં તમે હમણાં તાકો, તમે કેરીઓના રાખ આવ્યો છું રસ બેસી જાઓ હમણાં તાજી.
આ કેલ લાય કેલ.
આ આ ભરલાડર ભાવ.
આ શું છે?
ચટણી ચટણી.
યા આવી
ભાઈ, કેરીનો રસ છે આ તો. ભાઈ, મરચાની ચટણી છે, લો ખો હવે.
ખાઈ ગયા હવે શું થાય?
ના ના, ખાઈ જાઓ ખાઈ જાઓ.
મારે નથી ખાવું, લ્યો તમે ખાવા
ના ના, તમે ખાઈ જાઓ, તમે હરાડા હતા ને કેરીના રાહમાં, ખાઈ જાઓ.
એ એ એ તને તો ખબર પડે ને, લુચ્ચા તેમાં પીપીને આવી રહ્યું છે. આ મરસા ના વઘારી મેલું હું
આખું લગન આવ્યું હતું અહીંયા, તને નથી ખબર પડતી?
ચમ
અહીંયા બધા વાહ બે ગાડી મિલે, નથી ખબર પડતી તને?
તો પણ સાવા ના કરાય. મારો છોકરો સોજમાં પછી ફેરા ફેરા કે આ લોટા લઈને દોડતો હશે મરસા ખાઈ ખાઈ રે બટી જીવ હોય બે
જે બધું થાય છે.
શું હવે?
શું ખાય તો કઈ રહ્યા
અલ્યા રસનો મેં તો ગરમજી તમારે ના તો આવો બધો અવસર યાદ રહ્યો તો ખોટો.
આ રહ્યો તે ખોટો. ખાઈ રે બટી રે
ખાઈ રે બાટી, ખાઈ રે હવે જે હોય હો.
એ એ ખાય ખાઈ રે.
ના મારના ઘણો બે
તેલ લેતા હો તો.
તેલ લેતા આવો તેલ.
શાનું તેલ? અહીં ખાવાય તેલ નથી ના તો તમે
હા બટી પાણી પી એટલે આના કરી તો કઈ પહોંચે.
હવે છે છે વિચાર, હવે છે સારું હોય ખાવાનું કહેજો.
હવે
આ મરચાં એક ઠાકણે સકા ટેટ્યું ને એવું આલો છો.
તમે વળી ક્યાં આલી આલી તૂટી ગયા છો?
માર તો ગોળ જેવું મોઢું કરાવીને લઈને આવ્યો છું હું તો.
એ વાત એ વાત સાચી. આમ તો હવે હું તમને એક વાત કરું.
તો પસ્તાર.
અને આ મગર મોઢો તમારે શું થાય છે? લઈને દોડ્યા બધા હોય.
માર ભાઈ, મારો ભાઈ છે હગો.
હોવે, થાય છે. અને
કાલે મારી વાત સાંભળો, કાલે જવાનું છે ગામમાં, એટલે ગામમાં હારા વાનોળા હશે.
હા હા, ગામમાં
હા, એટલે કાલે તમે આવજો, આખો દાડો.
એ અને આવું ઘુવડ જેવું મોઢું કરી છે મારે પરણે તું પરણે છે કે આ પરણે?
હે
મારો છોકરો પૈણે પણ રસ્તો મને એના કરતા ઘણો.
તે આવો હરખ.
ઓય ઓય, હરખ તો હોય જ. આ નહીં ઓલા હીરા નીકળતા, હીરા કરતા મારે ઘણો છે.
હોવે
હે,
હા, તમારે આ હીરો નહીં પૈણતો,
હોવે.
એના કરતા મારે ઘણો છે.
મારે આરે પૈણેલો બે. હું તો કહું બે જાની એક દાડે ભેળ ચડવાની છે.
હે,
મને નહીં લાગતું કે તમારી જાન જાય.
કલાક કલાકનો વ્યાજ છે.
જાને તમારી જવાની નથી.
ના ના, જાશે, સો ટકા જાશે ને પૈણી મારો છોકરો કરી આવશે. હો
ફોન આવ્યો બરાબર.
લાલ થઈને ના આવે જોજો પાસે.
હલો, ઓય હકરમજી તા ભાઈ વાનોડો ફરવા આયા તા.
ફરવા નહીં લ્યા, વાનોળો વાનોળો ખાવા, વાનો ખાવા.
હે, શું શું કે? વાનોડો ખાવા? ઓ વાનોડો ખાવા.
હા,
ના ના, કેરીનો રસ હોય કશું નથી.
એ
હા, એ મરચાં ચટણી કરીને આલી. પેલા તો ફૌ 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 કરતા હતા કે કેરીનો રસ છે, ગપુજીએ કહેતા હતા રસના બદલે નેહરે મરચાં.
તો પણ તમે જ રસના ખાવા ગયા છો, ચેડે ચેડે તમારે.
એ હારું લ્યો હવે.
ઓય ગફુરજી,
હવે આડો ખરી તમારે આબુ છે હવે કે હું છોકરો બે સારું.
હા, હવે તમે જો.
ખાવું હોય તો વાંદરો ખાવાનો ફોન કરી બધે ફવ ફવ ને ખાવાનું હોય.
આ બરાબર છે તમારે.
પસ્તા અમારે જેવો તમારે જેવો વાંધો હોય હોય.
સારું છે, પણ તમે ક્યાં ના પાડી? અમે તમ તારે આવવાનો અમારે બધું
ઓ પા આ જેમ તેમ ઉકળી રહ્યા છે.
ખવડાવ્યું છે એવું તો ઉકળી જ રહ્યો.
હોય પાછા.
બટી હેડો હવે, લાવો સાયડો કરો.
હેડો હેડો.
વિષ્ણુજી હેડો, તમે મેલવા આવો. હું તો અમારા કોઈ સાયડા વાળો નથી.
હે, આવવું પડશે.
હા, પકડો.
હા, હેડો.
એ હવારમાં.
આ વાંધો આ અમને તો કઈ લગ્નમાં પાછા વાળા હતા કેરીઓ ના ખાવો. એ તમે કોને હબળી ગયા હતા કેરીના રાડા? કોઈ હાલું નતું.
એ ચોથી આયા.
રાધનપુર.